શિયાળામાં લોકો ગરમ પ્રકૃતિ ધરાવતા ખોરાકનું સેવન કરતા હોય છે. ગોળ અને તલ ગરમ તાસીર ધરાવે છે, જેથી ગૃહિણીઓ ઘરે ગોળ અને તલ મિક્સ કરીને લાડુ બનાવે છે, જેના સેવનથી શિયાળામાં શરીરને ગરમી મળે છે. શિયાળાની ઋતુ એ હવે તેનો રંગ બતાવવાનું શરૂ કરી દીધું છે. એકની ઉપર એક સ્વેટર પહેરવા પડે એવી પરિસ્થિતિ આવીને ઊભી થઈ રહી છે. આવા સંજોગોમાં ઝાડા ઉલટી થઈ શકે છે તથા તેની સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. દરેક ત્યારે દરેક જણ શરીરને અંદર અને બહાર એમ બંને રીતે ગરમ રાખવાના રસ્તા શોધે છે. આયુર્વેદિક ડૉક્ટર વીકે પાંડે જણાવે છે કે જો તમે દરરોજ અમુક વસ્તુઓનું સેવન કરશો તો તમારું શરીર એટલું ગરમ થશે કે તમારે સ્વેટર પહેરવાની પણ જરૂર નહીં પડે. શિયાળાની ઋતુમાં ગોળ, મગફળી અને સફેદ તલથી બનેલા લાડુ ખૂબ વેચાણ છે, કારણ કે આ સિઝનમાં તેનું સેવન કરવાના અનેકો ફાયદા છે. ગોળની પ્રકૃતિ ગરમ હોય છે, મગફળી શક્તિ આપે છે, તેથી ગોળ અને મગફળીના લાડુ ખાવાથી શરીરને ગરમી મળી રહે છે. આ જ રીતે તલના લાડુ પણ ઠંડીમાં ખૂબ જ અસરકારક છે. સફેદ તલમાં કેલ્શિયમ વધુ માત્રામાં જોવા મળે છે, જેથી તમને શક્તિની સાથે સાથે હૂંફ પણ આપશે. તેમણે વધુમાં કહ્યું કે આ સિવાય તમે સૂંઠનો ઉપયોગ કરી શકો છો. સૂંઠનો લાડુ એક ગ્લાસ ગરમ દૂધ સાથે ખાવાથી તમને શરદી થતી નથી. જો શરદી થઈ ગઈ હોય તો આ ઉપચારથી ઘણી રાહત મળે છે. દૂધમાં અડધી ચમચી હળદર અને થોડો ગોળ નાખીને પીવાથી શરીરને ગરમી આવે છે. આ બધી વસ્તુ સિવાય તમારે દરરોજ એક લાડુનું સેવન અવશ્ય કરવું જોઈએ. આમ સૂંઠ, તલ કે હળદરના અથવા ડ્રાયફ્રૂટના લાડુ હોઈ શકે છે. આ સિવાય અળસીના લાડુ ઠંડીમાં ખૂબ જ ફાયદાકારક છે. આ લાડુ શરીરને ગરમી આપવાની સાથે સાથે ઘૂંટણના દુખાવામાં પણ ઘણી રાહત આપે છે. પરંતુ દિવસમાં એક જ લાડુ ખાવો જોઈએ તથા તેમજ દસ વર્ષથી નીચેના બાળકોને આ લાડુ ખાવા ન આપવા જોઈએ. ધન્યવાદ.